પાશમ જેવો તહેવાર હોય, નાની નાની દીકરીઓ બાળાઓ પાશમના નાગલા લઈ લે ભાઈ. અને પાશમના નાગલા લઈને આપા ખેતલા નાગના મઠ મંદિર પાલક સુધી આપાને પાશમના નાગલા સડાવવા માટે જાય છે ભાઈ. અને પાશમના નાગલા જોઈને આપો ખેતલો નાગ દાદો, સરમાળિયો નાગ દાદો, તલહાણીયો નાગ રાજી પણ બહુ થાય ને કવિ કે સાહેબ, હે મારો વાસંગી બાળો રાજા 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 રે રે, હે મારો ખેતલ બાળો રાજા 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 રે, હે મારો ખેતલ બાળો રાજા રે, મારો વીરો વાસંગી રાજા રે.